Surat ખાતે રવિવારના રોજ JCI world president JC Kavin Kumar વેલનું Surat ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જેસી ઓફ ગુજરાત દ્વારા JCI world president JC Kavin Kumar વેલનું સુરતના હોટલ કાર્ડિયાક મેરિયોટ ખાતે 2023 અને 2024ના પ્રમુખ તેમજ જેસીઆઈ ઇન્ડિયામાં ફાઉન્ડેશન આપનાર સભ્યો સાથે કોફી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પીપલોદ ખાતે હોટલ અમોર ખાતે 2024ના ઝોન ઓફિસર દ્વારા સબસે ગ્રેટ ઝોન 8ના નારા સાથે બુલેટ અને ખુલ્લી જીપમાં 200થી વધારે લીડર્સ અને જેસી સભ્યો દ્વારા એમનું સુરતની પરંપરા મુજબ સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રોગ્રામના ઝોન 8 અને ઝોન 5ના લીડર્સ ઉપસ્થિત રહ્યા હતા. એમના મત મુજબ જેસીઆઈ સમગ્ર વિશ્વની માનવ જાતિ માટે એક ભેટ છે, જે વિશ્વને શાંતિ મળે અને એ માટેના કાર્યો કરે છે. એ હેતુથી જેસીઆઈ કાર્ય કરે છે અને આ સંસ્થામાં Individual Development Management of People Award પણ પ્રોત્સાહન આપે છે. ગેટ ટુગેધર એમ્પાયરિંગ પીપલ, આ બધાની એક સારી ઇમેજ બને અને એ માટે જેસી સભ્ય બનવું પડે છે. આપણે હ્યુમન રાઇટ્સ વિશેની વાત કરીએ છીએ પણ ડ્યુટી પર વાત નથી કરતા અને એમનું સ્વપ્ન છે કે world હ્યુમન ડ્યુટી એ આખા વિશ્વમાં કેવી રીતે ઉજવી શકાય અને યુનાઇટેડ નેશનના આ દિવસની માન્યતા માટે વિઝન રજૂ કર્યું છે. તેમજ એમના પ્લાન ઓફ એક્શન વિશે વાત કરી. આ ઉપરાંત એમની જેસી કેરિયર વિશે ખુલ્લા દિલથી બધા સભ્યો સાથે વાત કરી હતી.
Kumar Kumaravel, President of Junior Chamber International for the year 2024. My purpose of the visit is to meet the members of Gujarat, and Gujarat and JCI is doing very well. And as President of JCI, it is my duty to come and meet the members all around the world. And today I'm here in Gujarat to meet all the members of Surat and also from all parts of Gujarat. JCI is an organization, it is an NGO, and it is present in 106 countries around the world. And it is present for more than 108 years, and we are stepping into the 109th year now. JCI is known as a leadership development organization, and we are working hard to develop leaders, young leaders from the age of 18 to 40.